આજે કચ્છ જિલ્લામાં ભારે વરસાદ અને સંભવિત આસના વાવાઝોડાની આગાહી. 15 ઇંચ વરસાદથી માંડવી બેટમાં ફેરવાયું, તો મુન્દ્રામાં 7.5 ઇંચ, અબડાસામાં 6.5 ઇંચ, અંજારમાં 3.25 ઇંચ વરસાદ. કંડલા, મુન્દ્રા અને જખૌ પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 222 તાલુકામાં વરસાદ. વડોદરા, દ્વારકા, જામનગરમાં ભારે વરસાદ બાદ મુખ્યમંત્રીએ રાહત કાર્યોની કરી સમીક્ષા. આરોગ્ય, વીજળી, સફાઈ અને માર્ગોના કામોને પ્રાધાન્ય આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તાકીદ. આજે કચ્છ, મોરબી, જામનગર અને દ્વારકામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. ભારે વરસાદથી નાગરિકોને હાલાકી. વરસાદ સંબંધી દુર્ઘટનામાં 28 લોકોના મોત, 18,000 લોકોનું સ્થળાંતર. 7 નેશનલ હાઈવે, 66 સ્ટેટ હાઈવે સહિત 939 માર્ગો બંધ. વડોદરા, દ્વારકા અને કચ્છ જતી ટ્રેનો રદ, તો મોરબી, કચ્છ, જામનગર જિલ્લાઓની તમામ શાળાઓમાં રજા જાહેર. આજે મહારાષ્ટ્રને મળશે દેશની સૌથી મોટી બંદર પરિયોજનાની ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાલઘરમાં 76,000 કરોડની બંદર પરિયોજનાનું કરશે ભૂમિપૂજન. આર્થિક ગતિવિધિઓને વેગ મળવાની સાથે ખુલશે આંતરરાષ્ટ્રીય વેપારના નવા દ્વાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્લોબલ ફિનટેક ફેસ્ટ 2024ને કરશે સંબોધન. ભારત સહિત વિવિધ દેશોના નીતિના ઘડવૈયાઓ, વરિષ્ઠ બેન્કર, શિક્ષણવિદો અને ઉદ્યોગ જગતના દિગ્ગજો થશે સહભાગી. નફરતી ભાષણ આપ્યા બાદ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી બેકફૂટ પર, કહ્યું ડોક્ટરોને ધમકી આપવા નહોતી માંગતી. તો બીજી તરફ પશ્ચિમ બંગાળમાં ભાજપના ધરણાનો આજે બીજો દિવસ. દિલ્હીના રેસિડેન્ટ ડોક્ટરો પણ સપ્તાહમાં એક દિવસ કરશે મૌન વિરોધ. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોની યાદી કરી શકે છે જાહેર. ગઈકાલે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં થઈ હતી નામોની ચર્ચા. પેરિસ પેરાલિમ્પિકમાં આજે para badminton, para shooting, para તીરંદાજીમાં ભારતીય ખેલાડીઓ અપાવી શકે છે ભારતને મેડલ. 10 મીટર એર રાઇફલ્સમાં અવની લેખરાના પ્રદર્શન પર સૌની રહેશે નજર.